પોરબંદરના વાડી પ્લોટ વિસ્તારમાં પ્રાચીન ગરબીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એકસો એંસીથી વધુ દીકરીઓ ઉત્સાહભેર ભાગ લઈ માતાજીની આરાધના કરી રહી છે. વાડી પ્લોટ ગરબી ચોક ખાતે આયોજિત પ્રાચીન ગરબી માના નોરતા ખૂબ જ ઉત્સાહ અને ઉમંગપૂર્વક ચાલી રહ્યા છે. દરરોજ ગરબીની શરૂઆત નાની બાળાઓ દ્વારા મા આદ્યશક્તિની આરતીથી કરવામાં આવે છે. ત્રણથી બાર વર્ષ સુધીની બાળાઓ તેમાં ઉત્સાહભેર ભક્તિભાવથી જોડાય છે. આ પ્રસંગે દરરોજ બાળાઓ માટે વિશેષ ભેટોની વ્યવસ્થા કરવામાં આવે છે. ખાસ કરીને મહત્ત્વની વાત એ છે કે એકસો એંસીથી વધુ છોકરીઓ ઉત્સાહભેર ભાગ લઈ રહી છે, જેને કારણે ગરબી મહોત્સવ પોરબંદર શહેરમાં આકર્ષણનું કાર્ય બન્યું છે. ગરબી નિહાળવા માટે રોજ સેંકડો લોકો ઉપસ્થિત રહે છે અને આ સાંસ્કૃતિક તેમજ પરંપરાગત રંગારંગ કાર્યક્રમનો આનંદ માણે છે. નાની છોકરીઓ સાથે સાથે મોટી છોકરીઓ પણ ગરબા પ્રસ્તુત માટે સતત પ્રેક્ટિસ કરી રહી છે અને તેમની સુંદર પ્રસ્તુતિઓ પ્રસિદ્ધ કોરિયોગ્રાફર પ્રોફેસર નીતાબેન દુધરેજિયાના માર્ગદર્શન હેઠળ રજૂ કરવામાં આવે છે. આ પ્રાચીન ગરબીના સફળ આયોજનમાં ચિત્રા જુંગી, હેતલ થાનકી, ગોહિલ પરિવારની મહિલાઓ તેમજ વાડી પ્લોટ વિસ્તારના ઘણા સેવાભાવી ભાઈઓ અને બહેનોનો વિશેષ સહયોગ રહ્યો છે. તેમજ તેમની નિષ્ઠા અને મહેનતથી આ સાંસ્કૃતિક ઉત્સવ સફળતાપૂર્વક ઉજવાઈ રહ્યો છે. વાડી પ્લોટ પ્રાચીન ગરબી માત્ર એક કાર્યક્રમ નથી, પરંતુ પ્રાચીન પરંપરાને સતત પ્રજ્વલિત રાખતી એક પરંપરા છે. ભક્તિ અને એકતાનું પ્રતીક છે, જે પોરબંદરના લોકોમાં આનંદ અને ઉત્સાહ જગાડે છે અને સાંસ્કૃતિક ગૌરવ ફેલાવે છે તેમજ પ્રાચીન પરંપરાને સતત આગળ ધપાવે છે. ત્યારે શહેરીજનો પણ આ આયોજનને બિરદાવી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
કુમકુમના પગલા પડ્યા, માડીના હેત ઢળ્યા.
કુમકુમના પગલા પડ્યા, માડીના હેત
હે જોવા લોક ટોળે વળ્યા રે.